આવા પ્લાસ્ટિકના હેંગર હોય કે પછી સ્ટીલના હોય કે પછી જે કપડાં લઈએ છીએ આપણે બાળકોના કે આપણા, એની સાથે આ રીતના હેંગર આવતા હોય છે, જે આપણા ઘરમાં હોય જ છે અને ક્યારેક ક્યારેક ખરાબ થઈ જાય અને તૂટી પણ જાય, તો એના પણ જબરદસ્ત આઈડિયા આપણે આજે જોશું. આ એક ઓર્ગેનાઇઝર મેં કબાટમાં રાખ્યું છે, એનું કઈ રીતે બનાવ્યું છે એ તમારી સાથે અત્યારે શેર કરી દઉં. ઘરમાં ગમે એટલા કપડાં હશે અને ઘર ભલે નાનું હોય તો પણ આ રીતના ઓર્ગેનાઇઝર તમે બનાવી લો તો બહુ બધી જગ્યા ક્રિએટ થઈ જતી હોય છે. પહેલાં ટી શર્ટને તમારે ઉલટું કરી અને નીચે જે ખુલ્લો પાર્ટ છે એને તમારે સીવી લેવાનો છે. સિલાઈ મશીનની બિલકુલ જરૂર નથી, હાથેથી પણ સીવી શકો છો. અને કોઈ પણ જે ટી શર્ટ તમારે ફેંકી દેવું હોય કે પછી જે બટનવાળું મેં ટોપ યુઝ કર્યું છે એવું બટનવાળું ટોપ તમારી પાસે હોય તો તેનો પણ યુઝ કરી શકો છો. ઉપર હેંગર લગાવી દેવાનું છે. અહીંયા બટન હોય તો ત્યાંથી ખોલી અને આપણે વસ્તુઓ રાખી શકીએ છીએ. તો હવે તમને સમજાશે કઈ રીતનું છે. આ રીતનું મારી પાસે એક ટોપ પડ્યું હતું અને નીચે મેં આ રીતે અવળું કરી અને સીવી લીધું છે અને કાર્ડબોર્ડ રાખી લીધું છે, જેથી કરીને કોઈ પણ કપડાં આમાં નાખીએ તો એ વળી ના જાય. પછી આ રીતે બટન ખોલી અને તમે કોઈ પણ કપડાં રાખી શકો છો. જો કોઈ પણ એવા કપડાં રાખો કે ક્યારેક ક્યારેક જોતા હોય તો તમે બટન પૂરા બંધ કરી શકો છો, જેથી કરીને આમાં કોઈ પણ ધૂળ વગેરે ના જાય. જે કપડાં વધારે ઉપયોગમાં નથી આવતા એ ભરીને રાખી દો. બાકી ડેઇલી બેઝના કપડાં રાખવા હોય તો આ રીતે ખુલ્લા પણ તમે રાખી શકો છો. આ રીતના પોકેટ હોય તો નાની મોટી વસ્તુ તેમાં પણ ભરી શકો છો. બસ આ રીતનું તમારું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે અને કબાટમાં કે બહાર જ્યાં પણ ખીલી લગાવેલી હોય કે આ રીતનો રોડ હોય એમાં તમે એને હેંગ કરી અને રાખી શકો છો અને બહુ બધા તમારા કપડાં આમાં આવી જશે. એવી જ રીતે આ મેં એક પ્લાસ્ટિકનું હેંગર લીધું છે અને આ રીતના ચશ્મા, ગોગલ્સ જે પણ તમે કહેતા હોય, સ્પેક્સ વગેરે પણ પડ્યા રહેતા હોય, બધાની સાથે બોક્સ આવતા નથી, તો આપણે એને કેવી રીતે ઓર્ગેનાઇઝ કરી શકીએ? કશું જ કરવાનું નથી, બસ આ રીતનું કોઈ પણ હેંગર લઈ લેવાનું છે, બધા જ ચશ્મા એમાં ગોઠવી દેવાના છે કંઈક આ રીતે, અને એક સરસ મજાનું તમારું એક ચશ્મા રાખવાનું ઓર્ગેનાઇઝર બની જશે. તમે આને કોઈ પણ ડ્રેસિંગ ટેબલ પાસે કે કોઈ પણ જગ્યાએ ડોરની પાછળ કમાન્ડ હુક કે ખીલી રાખી અને લટકાવી શકો છો. તેવી જ રીતે આ રીતનો એક આઈડિયા છે જે આ મેં લૂપ બનાવી છે, જે આપણે જીપ ટાઈ આપણે લઈએ છીએ એમાંથી બસ તમારે ગાંઠ મારી અને આ રીતે ચાર પાંચ કે પાંચ છ જેટલી તમારે જરૂરિયાત હોય એ પ્રમાણે આ રીતે લગાવી શકો છો. અને આ રીતમાં તમે બંગડીનો પણ યુઝ કરી શકો છો. આ રીતે જે મેં જીપ ટાઈ યુઝ કરી છે એની જગ્યાએ બંગડી એકબીજા સાથે દોરાથી એટેચ કરી અને આ રીતની લૂપ તમારે બનાવી લેવાની છે અને પછી એ લૂપની અંદર કે એ બંગડીની અંદર એક એક હેંગરને આપણે લગાવતા જવાનું છે. તો એક હેંગરની જગ્યાએ અને એક ટી શર્ટ કે જે સાડી રાખતા હોય તમે આમાં, એની જગ્યાએ તમે જોઈ શકો છો કેટલા બધા આપણા હેંગર આવી જશે. કપડાં પણ આપણને દેખાશે અને ઉપરથી નાના કબાટ હોય કે નાના ઘર હોય એના માટે આ બહુ જ બેનિફિશિયલ આઈડિયા છે. એક જ વસ્તુ સાથે આપણે દસ બાર વસ્તુ રાખી શકીએ છીએ. અને નેક્સ્ટ આગળ વધીએ તો આ રીતનું મેં હેંગર લઈ લીધું છે અને બહુ બધા દુપટ્ટા, ચૂની, સ્કાર્ફ આપણા ઘરમાં પડ્યા જ હોય છે. એને આપણે આ રીતે ડબલ ફોલ્ડ કરી દેવાના છે, બે બાજુ સરખું રાખવાનું છે. પછી મિડલના પાર્ટથી આ રીતે હેંગરમાં ફસાવી અને પાછળનો પાર્ટ આ રીતે તમારે એને અંદરથી લઈ લેવાનો છે. તો આ રીતનું ગાંઠ જેવું બની જશે અને આમાં બહુ બધા દુપટ્ટા તમે હેંગ કરી શકો છો. અને શું થાય કે ક્યારેક ક્યારેક આપણે જલ્દીમાં હોઈએ તો સૂટ મળી જાય પણ આપણા દુપટ્ટા મળતા નથી. તો આ રીતે તમે દુપટ્ટાને કંઈક ઓર્ગેનાઇઝ કરી શકો છો. બધા દુપટ્ટા તમને સરખી રીતે દેખાશે અને એક જની દુપટ્ટાની જગ્યાએ બહુ બધા દુપટ્ટા આમાં આવી જશે. અને આને પણ તમે કબાટમાં કે ખીલી લગાવીને ક્યાંય પણ હેંગ કરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કંઈક મેં કબાટમાં આ રીતે રાખ્યું છે. નેક્સ્ટ આગળ વધીએ તો આ રીતના હેંગર જે સ્ટીલના હોય એ વાયરમાંથી મેં આ બનાવ્યું છે. અને વાયરમાંથી ના બનાવવું હોય તો વાયરના હેંગર હોય એને ઉપરથી તમારે ખોલી લેવાનું છે. જે આ કિચન નેપકિન કે કિચન ટોવેલ જે પણ તમે કહેતા હોય એનો રોલ લઈ લેવાનો છે. અહીંયા ટિશ્યુ બોક્સમાં જે રોલ આવે એનો પણ યુઝ કરી શકો છો. બસ આ રીતે તમારે એક શેડેથી એને ભરાઈ દેવાનું છે અને ઉપરથી લોક પાછું કરી દેવાનું છે. તો સરસ મજાનું તમારું એક ટિશ્યુ નેપકિન હોલ્ડર બનીને રેડી થઈ જશે. જ્યારે પણ લેવું હોય નીચેથી તમે લઈ શકો છો અને આને તમે ક્યાંય પણ હેંગ કરી શકો છો. કોઈ પણ કેબિનેટ હોય કિચનના એના સાઈડ ડોરમાં તમે કોઈ પણ કમાન્ડ હુક રાખી અને તેને લગાવી લો તો બહાર પણ નહીં દેખાશે અને ઓર્ગેનાઇઝ પણ લાગશે. તો ઘરમાં એવી બધી વસ્તુ બહુ હોય છે, થોડોક પણ આપણે જો દિમાગ ચલાવીએ તો બહુ બધા આપણા ખર્ચ ઘટી જતા હોય છે અને જે વધારાની વસ્તુ હોય એનો પણ યુઝ થઈ જતો હોય છે. આવી જ રીતે કોઈ પણ વધારાનું એક હેંગર લઈ લો અને રોજ જે તમારી પાસે મેગેઝિન આવતી હોય, ન્યૂઝપેપર આવતા હોય, જ્યાં પણ પહોંચ્યા હોય એ પેજથી તમે આ રીતે એમાં ઇન્સર્ટ કરી અને વાળી દો. અને આમ પણ તમે કોઈ પણ ન્યૂઝપેપરને ઉપર ઉપર રાખતા હોય એને બદલે આમાં બહુ બધા તમારા ન્યૂઝપેપર આવી જાય છે, તમે જોઈ શકો છો. અને આને પણ તમે ગમે ત્યાં હેંગ કરી શકો છો. હેંગર એટલા જ માટે ઉપયોગી છે કે તમે એને ગમે ત્યાં લટકાવી શકો, કમાન્ડ હુક હોય, ખીલ્લી હોય, રોડ હોય. તો આ પણ I think કે તમને આઈડિયા સારો લાગ્યો હશે. તો આગળ વધીએ તો આ રીતના બે મેં સ્ટીલના હેંગર લઈ લીધા છે. પછી આ રીતની કોઈ પણ કુર્તી લેવાની છે કે કોઈ પણ જે લાંબો ટુકડો હોય કોઈ પણ વસ્તુનો, ચાહે ટી શર્ટનો હોય, કુર્તીનો હોય, ટોપનો હોય, તો તમે આ એમાં આ ઓર્ગેનાઇઝર બનાવી શકો છો. નીચે છે સ્લીવ છે એને નીચેથી તમારે કટ કરી દેવાનું છે અને કટ કર્યા પછી એ બંને છેડે, એક છેડે આ રીતે મેં હેંગર લગાવી લીધું છે અને પછી તમારે હેંગર લગાવ્યા પછી અહીંયા સિલાઈ કરી લેવાની છે, જેથી હેંગર નીકળે નહીં. એવી જ સેમ મેથડ આપણે આગળ બાજુ પણ કરવાની છે અને આ રીતે એને હેંગ કરી લેવાનું છે. તો બંને બાજુ હેંગર લાગ્યા પછી કંઈક આવું હિંચકા જેવું એ બનીને રેડી થઈ જશે. પછી આપણે શું કરવાનું છે, કાર્ડબોર્ડના કોઈ પણ ટુકડામાં રાખી દેવાના છે, જેથી કરીને આપણે કોઈ પણ વસ્તુ આમાં રાખીએ તો એ વળી ન જાય. તો તમે જોઈ શકો છો મેં આ કુર્તીનો એક આગલા પાર્ટને કટ કરીને જ આ બનાવ્યું છે. તો બસ આ રીતે જે પણ ઘરમાં પર્સ હોય, આપણા હેન્ડબેગ હોય કે પછી કોઈ પણ કપડાં હોય કે કોઈ પણ રમકડા હોય કે કોઈ પણ વસ્તુ જે બુક્સ વગેરે તમે આમાં રાખી શકો છો. અને બસ કબાટમાં આ રીતે હું તેને રોડમાં લટકાવી દઈશ. તો અહીંયા મેં આવા રીતના બે છે ઓર્ગેનાઇઝર બનાવ્યા છે. એક તો આ છે અને બીજું જે શોપિંગ બેગ આપણી પાસે આ રીતની આવે છે, તમે જોઈ શકો છો, એમાં મેં બધા જ નાઇટ સૂટ રાખ્યા છે, જેથી કરીને શું થાય કે આપણને દેખાય. ક્યારેક ક્યારેક કબાટમાં વસ્તુઓ પડી હોય તો પણ આપણને ખબર ના પડે કે આપણી પાસે તો આ પણ છે. તો આવા વસ્તુ જો ઓર્ગેનાઇઝર બનાવીએ તો વસ્તુ દેખાય અને એના ટાઈમે ઉપયોગ પણ થઈ જાય. એવી જ રીતે આ રીતની બંગડી પણ આપણી ઘરમાં બહુ જ હોય છે. ક્યારેક એમાં હીરા લગાવેલા હોય, મોતી લગાવેલા હોય, તો એકબીજા સાથે અથડાઈને તૂટી જતી હોય છે, કે આ હીરા નીકળી જતા હોય છે. તો એમાં પણ તમે આ હેંગરનો ઉપયોગ કરી શકો છો. આ રીતનું કોઈ પણ જે ખુલ્લે એવું હેંગર હોય એમાંથી તમારે બધી બંગડીઓને આમાં એડ કરી દેવાની છે. સરસ મજાની બંગડીઓ ઓર્ગેનાઇઝ પણ લાગશે, ઉપરથી સામે પણ દેખાશે. અને એક જે આપણે બંગડી હોલ્ડર લેતા હોય છે, જે બંગડી રાખવા માટેનું, એ પણ એક ઝીરો કોસ્ટમાં તમારું બનીને રેડી થઈ જશે. ઉપરથી ફરી પાછું એને લોક કરી દો, જ્યાં પણ તેને હેંગ કરવું હોય ત્યાં હેંગ કરી દો. અને કેવું મસ્ત મજાનું, મને તો બહુ ગમ્યું આ. તમને કેવો લાગ્યો આ આઈડિયા તે કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. વીડિયો સારા લાગતા હોય તો શેર જરૂર કરજો. એવી જ રીતે જે આપણે જે આ લોટની બેગ આવે છે એ મેં લીધી છે. તો આ લાંબી આ રીતની હોય છે, તો એક છેડેથી તમારે હેંગરમાં ભરાવી અને આ રીતે બંને કોર્નરથી થોડોક વાળી અને પછી તમારે આને આવી રીતે ચોંટાડી દેવાનું છે કાં સીવી લેવાનું છે. પછી બીજી બાજુથી આગળના ભાગથી તમારે આ રીતે કટ કરી લેવાનું છે. તો આ રીતનું એક પોકેટ બનીને રેડી થઈ જશે.
અને આમાં તમે વધારાની બુક્સ હોય કે પછી તમે તમારા છોકરા જે બુક્સ રિસન્ટલી યુઝ કરતા હોય એ ભરી શકો છો, કોઈ પણ નાના મોટા રમકડા ભરી શકો છો, કિચનમાં જે મોસતા હોય છે એ પણ ભરી શકો છો. બહુ બધી વસ્તુ જે પડી હોય એ મેં રાખી શકો છો. અને આ સ્ટડી ટેબલ પાસે કોઈ પણ ખીલી લગાવીને રાખી દો તો વધારાની જે બુક હોય કે જે ઉપયોગમાં કરતા હોય નોટબુક બધી આમાં સમાઈ જાય. તેવી જ રીતે કોઈ પણ વધારાનો બેલ્ટ હોય ત્યાં આવી રીતે તમારે ચાર પાંચ હોલ જેટલા પણ તમારે કરવા હોય એ રીતના હોલ કરી શકો છો. અને એમાં તમારે કોઈ પણ પ્લાસ્ટિક અને સ્ટીલનું હેંગર આ રીતે વન બાય વન આપણે એમાં ઇન્સર્ટ કરી દેવાનું છે. તો આમાં એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બની જશે અને એક હેંગરની જગ્યાએ આપણા બહુ બધા હેંગર આવી જશે. એનો મતલબ એ કે બહુ બધા કપડાં પણ આવી જશે. તો બસ આ વન બાય હોય, સાડી હોય, ટી શર્ટ હોય, ટોપ હોય, શર્ટ હોય, એ બધું જ તમારે આમાં રાખી દેવાનું છે અને પછી કોઈ પણ જગ્યાએ રાખી શકો છો. બધાના ઘરમાં મોટા મોટા કબાટ કે બધાનું ઘર નાનું હોય, કોકનું કોકનું મોટું હોય, તો એમાં આ આઈડિયા જબરદસ્ત કામ કરે છે. નેક્સ્ટ આગળ વધીએ તો આ રીતનું પ્લાસ્ટિકનું હેંગર લઈ લીધું છે, નકામું ટી શર્ટ આ રીતનું લઈ લીધું છે અને આ ઓલરેડી મેં તમને જૂના ટી શર્ટના આઈડિયામાં આ વસ્તુ શેર કરેલી છે, તો ફરીથી રિપીટ કરી દઉં. ઉલટું કરી નીચેથી મેં આ રીતે સીવી લીધું છે અને આ ટી શર્ટ બે પાર્ટમાં હોય છે, તમને ખબર જ છે. તો એ પછી તમારે શું કરવાનું છે, તમારે આ રીતે જેટલા પોકેટ કરવા હોય એટલા પોકેટ કરી સીવી લેવાના છે. આગળના ભાગથી તમારે કટ કરી લેવાનું છે, એટલે આ રીતના પોકેટ બની જશે. અહીંયા મેં ચાર પોકેટ બનાવ્યા છે, ઉપર લેસ લગાવી દીધી છે જેથી કરીને ઓર્ગેનાઇઝર આપણું સારું લાગે. પછી ઉપર આ રીતે હેંગર લગાવી દીધું છે અને આ રીતના નાની નાની હેંકી હોય, રૂમાલ હોય, મોજા હોય, કોઈ પણ અંડરગાર્મેન્ટ્સ હોય છોકરાઓના, એ બધા જ તમે આમાં રાખી શકો છો. કિચનના ટાવેલ રાખી શકો છો, કોઈ પણ બુક્સ રાખી શકો છો અને આ રીતે તમે એને હેંગ પણ કરી શકો છો. તો I hope કે આ આઈડિયા પણ તમને ગમ્યો હશે. તો અહીંયા સુધી વીડિયો જોતા હોય તો પ્લીઝ અત્યારે જ વિડીયોને લાઇક કરી દો. એવી જ રીતે અહીંયા તમે બંગડી પણ આ રીતે રાખી શકો છો અને આ રીતે કોઈ પણ જે જીપ ટાઈ છે એને પણ લોક કરી અને આ રીતે લૂપ બનાવી શકો છો, જેથી કરીને કોઈ પણ વસ્તુ આપણે હેંગ કરવી હોય તો આની અંદર આપણે ફસાઈ અને વસ્તુ રાખી શકીએ છીએ. બંગડી તમારે કરવી હોય તો તમે ચાર પાંચ બંગડી ઉપર કરો, એની નીચે પણ બંગડીઓ રાખો, તો આખું લૂપ જેવું બનાવો તો એમાં તમે દુપટ્ટા, આ રીતના સોક્સ, હેન્કી વગેરે રાખી શકો છો. એવી જ રીતે તમે જોઈ શકો છો આ એક મેં પગ લૂછણિયામાંથી ઓર્ગેનાઇઝર બનાવ્યું છે. પગ લૂછણિયું જે પણ તમને ગમતું ના હોય, તે ખરાબ હોય કે પછી કુર્તીનું મોટું કોઈ પણ કપડું હોય એ લઈ શકો છો. કોઈ પણ ડિસ્કાર્ડેડ કપડું લઈ આગળથી હેંગર ભરાવી સીવી લેવાનું છે. પાછળનો મોટો ભાગ હોય એને આ રીતે વાળી અને પછી જેટલા પોકેટ ક્રિએટ કરવા હોય એની ઉપર સિલાઈ કરી પોકેટ બનાવી લેવાના છે. એની ઉપર લેસ લગાવી લેવાની છે. તો અહીંયા મેં ચાર પોકેટ ક્રિએટ કર્યા છે, જેમાં મેં બધી જ મારી ડોટરની હેન્ડ જો હેરબેન્ડ છે અને પિન, હેરપિન છે એ બધી રાખી છે. વધારાની કોઈ પણ વસ્તુ જે કિચનમાં આપણે ક્યારેક ક્યારેક જોતી હોય, હેન્ડ ગ્લોવ્ઝ હોય કે પછી આ રીતના કોઈ પણ કાસકા વગેરે પણ તમે આમાં રાખી શકો છો. તમારી ઉપર છે તમારે આમાં શું રાખવું. તો વીડિયો અહીંયા સુધી જોતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.